તમારા પેઢીના પિતૃ પૂર્વજ સિકોતર માતા છે તો તમારી કુળદેવી જો દીવાબત્તી પૂજાપાઠ થતું હોય તો જ એને બેહાડવી પડે. એને થોડી બીજો રૂમ આલશો કે બાજુમાં થોડી બેહાડશો, બહાર થોડી બેહાડશો. એને તમારા મઢમાં જ જો તમારે પૂજાપાઠ થતું હોય ને તો જ એ પિતૃ પૂર્વજ સિકોતર માતાને બેહાડાય. પણ ખાલી ભેદ એટલો રાખવો પડે કે કુળદેવી છે તો કુળદેવીનું સ્થાન ઊંચું હોવું જોઈએ, બીજી કોઈ ચઢવ માતા છે તો એનાથી થોડી સેજ નીચું હોવું જોઈએ. કુળનો દીવો રાજા કહેવાય ને, એટલે એનું સ્થાન ઊંચું હોય, એની ગાદી મોટી હોય. આમ જો તો તમે પાવાગઢ, અંબાજી કે બહુચરાજી ગમે તે જગ્યાએ શક્તિપીઠ ધામે, મોટા મંદિરો ધામે જ્યાં હશો ત્યાં માતાજીનો ગર્ભગૃહ હોય, એમાં એક જ માતાજી હોય જોજો. અને કદાચ આજુબાજુ હોય ને તો એ બીજા સાઈડમાં રાખે, પણ મેન ગર્ભગૃહમાં એક જ હોય. તે એ માતાજી તમારા ઘેર મંદિરમાં કુળદેવીનું એક જ મંદિર હોય કે એક જ પાટલા પર હોય, જોડે આજુબાજુ તમે જે તમારી ભક્તિના દેવ ચઢવ માતા કે પછી પિતૃ પૂર્વજ એનો જોડે તમે કરી શકો છો. એમાં કોઈ દેવી શક્તિ યાત્રા થાય નહીં. તમારા લોહીએ લાગતા હોય એ બધા દેવ તમારી કુળદેવીના જોડે બેસાડાય, બેસાડાય ને બેસાડાય. કોઈ એવું કહેતું હોય પૂર્વજને માતા જોડે ના બેહાડાય તો આ વાત ખોટી છે. તમારી કુળદેવી નહીં જોડે તમારા પિતૃ પૂર્વજ સિકોતર માતાને બેહાડાય, બસ આટલું યાદ રાખવું. પણ હું તો તો હું કહીશ કે અત્યારે આ બધા મંદિરો લાવે છે ને લાકડાના, પણ આવા લાકડાના મંદિરમાં દેવ નહીં બેહે. તો કહેશે કે માતાજી છે ને નહીં બેહે, અત્યારનો બધો સારા સારા ડિઝાઇનવાળા મંદિરો લાવે છે ને બધા જાત જાતના. પણ એ હું કહું તો સુધી એ મંદિરમાં તમારી માતા નહીં ફાવે. કે ચમ નહીં ફાવે? તો એ મંદિરનું જે લાકડું હોય છે એ તમને ખબર ખરી કે આંબલાનું છે કે બાવરિયાનું છે? દરેક જાણે છે કે ભાઈ આંબલી હોય, બાવરિયો હોય, કોઈ કોઠી હોય. અત્યારે તો સસ્તા લાકડા મળતા હોય જંગલમાં, એટલે બધા લાઈ કાપી કાપીને મંદિરો બનાવે. પણ લો તમારા જ મઠમાં કોઈ આંબલીનું થડનું કોઈ મંદિર બન્યું તો એ તો નકારાત્મક ઉર્જા પેદા કરવા વાળું છે. અમુકના કારણે આવા હોય છે. મારી અમારા મઠમાં કે ઘડે ઘડે હરગી જાય છે તો હરગવાનું કારણે આ હોય છે. તો એના કરતાં એક પથ્થર દિવાલમાં લગાવી દો આરસ પારનો અને તમારી કુળદેવીને બિરાજમાન કરો તો એ યોગ્ય રહેશે, પોતાનું ઘર હોય તો. પણ આ લાકડાના મંદિરમાં મારો રામ એવું કહે છે કે આ બધા કારણોના લીધે તમારી માતા કદાચ મઢમાં એની અહેસાસ નહીં થાય, હશે તો ખરી જ પણ એની અનુભૂતિ નહીં થાય.